નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમેરિકાના સાન ડિએગોમાં એક વિમાન અકસ્માત થયો છે. સમાચાર એજન્સી એપીના અહેવાલ મુજબ સાન ડિએગો નજીક છ લોકો સાથેનું એક વિમાન પેસિફિક મહાસાગરમાં ક્રેશ થયું છે. કોસ્ટગાર્ડ કાટમાળ શોધી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો યુએસ કોસ્ટગાર્ડ અધિકારીએ જણાવ્યું હતું કે બપોરે પોઈન્ટ લોબા નજીક સમુદ્રમાં કાટમાળ જોવા મળ્યો હતો. આ પછી તે વિસ્તારમાં વિમાનના કાટમાળને શોધવાનું કામ શરૂ કર્યું છે. જી હા મિત્રો, આ સ્થળ દરિયાકાંઠેથી લગભગ 8 કિલોમીટર દૂર છે અને સમુદ્રની ઊંડાઈ લગભગ 200 ફૂટ, લગભગ 61 મીટર છે. ડિફેન્સ એવિએશન એડમિનિસ્ટ્રેશન એફએએ જણાવ્યું હતું કે રવિવારે બપોરે 12 કલાકને 30 મિનિટે આસપાસ અકસ્માત થયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વિમાન ઉડાન ભર્યાના થોડા સમય પછી જ આ અકસ્માત થયો હતો. તે ટ્વિન એન્જિન સેસના 414 વિમાન હતું. National transportation safety board NTSB અને એફએએ બંને પુષ્ટિ આપી હતી, તેઓ અકસ્માતની સંયુક્ત તપાસ કરી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.